ગુજરાત સરકારે ગઈકાલે જે બજેટ બહાર પાડ્યું એ વિશે આપ શું કહેશો?
આપણે જે ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની જે સરકાર અત્યારે ચાલે રહી ને, એમની આપણે મીડિયા દ્વારા અને પેપર દ્વારા આપણે મને જાણવા મળ્યું છે કે અત્યારે બજેટ એમનું રજૂ કર્યું છે. બજેટ રજૂ કર્યું એટલે અત્યારે થરાદ જિલ્લોની જે વિભાજન ચાલે ને, થરાદ જિલ્લો આપણો બન્યો નથી. ખાલી ગુજરાતની સરકારે મંજૂરી આપી, કેન્દ્રની, લોકસભાની, રાજ્યસભાની અને રાષ્ટ્રપતિની અને વડાપ્રધાનની અત્યારે મંજૂરી બાકી છે. હવે મંજૂરી મળી નથી કેન્દ્રની, તોય કે આટલું બજેટ પાંચસો કરોડનો કે કે આખા ગુજરાતની અંદર મોટી કોલેજ આ તે આ ઈના એ ભારતીય જનતા પાર્ટીના નેતા અત્યારે જે બજેટ લાવેલા ને થરાદની અંદર, ઈના એ નેતા આપણે જાણે હું ભાભરવા વિધાનસભાની અંદર ધારાસભ્ય અને મંત્રી પણ રહી ચૂક્યા છે. એમના દ્વારા આપણે ભાભરની અંદર મામલતદાર ઓફિસની કોર્ટની જોડે એમની એ આરોગ્ય ખાતાનું ખાતમુહૂર્ત કરી અને દસ કરોડના ખર્ચે અત્યારે બનાવવા સ્થાને કીધી હતી. અત્યારે અત્યારે ધૂળ ખાતે અત્યારે ખાડા પડ્યા છે, અત્યારે ગાયો પડી જાય રહી. અત્યારે મીડિયા દ્વારા જોવું હોય તો તમે જોઈ લો. હું તો એક એવું કહેવા માગું છું કે તમે ઈના નેતા હતા, અમારો ભાભર શહેર અને ભાભર તાલુકાને તમે ધળિયા ઝાટક કર્યું છે, કારણ તમારું આટલું કેમ બજેટ બાબતે તમારું મોઢું બંધ હતું, તમે ચૂપ કેમ હતા? તમે વિકાસ કર્યો ને ભાભર શહેર અને ભાભર તાલુકાનો, એક બિલ્ડરનો, એક અત્યારે મોટી એની એમની હોટલું ચાલે છે, એમના ભારતીય જનતા પાર્ટીના આગેવાન છે ને, ભ્રષ્ટાચાર માટે અત્યારે એમનો વિકાસ થયો છે. ભાભર તાલુકાનો, ભાભર શહેરનો કોઈ પણ વિકાસ થયો નથી. અત્યારે ભાભર શહેર અને ભાભર તાલુકો મારા વિસ્તારને તો અત્યારે ભારતીય જનતા પાર્ટીએ અત્યારે તળિયા ઝાટક કરી નાખ્યું છે. તમે અત્યારે પરંતુ ઓફિસ જુઓ તો સોઈગોમની અંદર, નર્મદાની ઓફિસ અત્યારે રાધનપુરની અંદર, ટેજરી જુઓ તો દિયોદરની અંદર, જંકશન જુઓ તો દિયોદરની અંદર, અત્યારે સેશન કોર્ટ જુઓ ને તો આપણે દિયોદરની અંદર. અમારે ભાભર તાલુકાના ભાભર શહેરને શિખર એમનું શું બગાડ્યું છે? આટલા દિવસ તો જાણે જ્ઞાનીબેન ધારાસભ્ય હતા ને, ધારાસભ્ય ચાલુ, સંસદ સભ્ય નહીં, તાણે અત્યારે એની સરકાર એમ કહેતી હતી, એના ભારતીય જનતા પાર્ટીના આગેવાનો એમ કહેતા હતા કે અત્યારે તો વિરોધ પક્ષના ધારાસભ્ય હોય છે એટલે વિકાસ રૂંધાણો છે. અત્યારે વિકાસ એને રૂંધાવાની વાત કરતા હોય ને તો અત્યારે ભારતીય જનતા પાર્ટીના અત્યારે ધારાસભ્ય ચાલુ છે, બજેટમાં પણ પોતે હાજર છે. આપણા તાલુકાને તો અત્યારે તળિયા ઝાટક કરી નાખ્યો છે. અત્યારે આપણે જીઆઈડીસીની જરૂર છે. અત્યારે એક ઠાકોર સમાજની હોય એક આપણે જે કન્યા કેવણી ચાલે છે એ કોન ટેબલ કરાવે ને તો એમને હું અભિનંદન આપું છું. અત્યારે ભાભર તાલુકો અને ભાભર શહેરને ભારતીય જનતા પાર્ટીના ભાભરના આગેવાનોની ભાજપના એમની તળિયા ઝાટક કર્યું છે. આપણે ભાભરને કોઈ રાખ્યું નથી. ભેમાભાઈ પટેલ હતા ને ત્યારે આપણી નર્મદાની ઓફિસ અત્યારે હું આપણે આદેશ હાઈસ્કૂલમાં હતી, એમના અધ્યક્ષસ્થાને કેટલો વિકાસ થયો છે અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો સરકારે ભાભર તાલુકાના ભાભર શહેરનો કોઈ પણ વિકાસ થયો નહીં. અત્યારે નગરપાલિકા અંદર અત્યારે ભાભરની અંદર ચાલે છે એમની બોડી તમે જોઈ આવો, અત્યારે એમને અત્યારે દેખાતું જ નથી.
અત્યારે એક ભારતીય જનતા પાર્ટીના એક ભીષ્મા પિતા એમના અધ્યક્ષ સ્થાને અત્યારે નગરપાલિકા ચાલે રહી. તમે નગરપાલિકાની અંદર નજર નાખો, એમના બજેટનું તમે નજર.